Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. શનિવાર કરતાં આજે ડબલ જેવી આવક જોવા મળી રહી છે. 30,000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. ભારીમાં પણ સારી આવક જોવા મળી રહી છે અને પાલમાં પણ સારી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એક જ ધારું આવશે તમને જવાબ 50 થયા. હાલો જોઈ ભાઈ 50. કયું ગામ છે ભાઈ? 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 64, 64 ઉપર નથી ને 64 રૂપિયા કરી દો. શ્યામ કરી દો. પ્રભાતભાઈ વડાલી.
1464 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ખરા 80. હાલો 80 થયા.
ત્યાં નથી યાર્ડમાં.
80 જોઈ ભાઈ, જોઈ ભાઈ.
હા ભૂપતભાઈ,
પંકજભાઈ, પંકજભાઈ, હું જવાદણ યાર.
80 ઉપર નથી ને હવે.
બજારું ઠંડા છે.
80 જોઈ ભાઈ, 1380.
1380 જ હોય ને આના તો.
85, 86, 87, 88, 89, 90, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99.
નીચામાં કાંઈ મળે નહીં.
હાલ પેલા ભાઈ, સારું જ છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા. 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 32, 33, 34, 35, 36, 37, 37, 37 રૂપિયા કરી દો. જોઈ લ્યો 37.
એક જ ધારું આવશે જયુભાઈ તમે.
37 જાઓ તો 38, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા. જાઓ તો 45 કરી દો. શિવશક્તિ કરી દો.
1445 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શિવશક્તિ જિનિંગ.
હાલ્યો અહીંયા કાંટો કરે ગઢડિયા. હાલો 1421 રૂપિયા.
આવો આવો.
હાલો સુખના સુખના દલાલ. ચાલો ભાઈ, રામપરા ગામ આવશે બરોબર ને? ભલે થોડું. હાલો 14 કયો હું વાંધો જોયું ભાઈ, 14 કયું ભાઈ? હાલો જોયું ભાઈ, ખરા 14. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16 ઉપર નથી મહેમાન. આપણે 16 રૂપિયા કરો. રવિ કરજો.
1400 રવિ. ત્રણ સીટી
નથી કોઈ.
1416 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
કોણ દલાલ કોણ છે?
સુખનાથ છે, સુખનાથ. ચીઠી કોકપાટ લઈને.
હાલે સહી કર દે.
લાવો લાવો.
21 રૂપિયા ખરા એક સાચી. હા, જોઈ દો. જોઈ લેજો જોયું ભાઈ. હાલો, હવે એકવી ખરા કોઈને આપણે રતનભાઈ 1400.
એમ ભૈલા ભાઈ ને જીવ.
હાલો ને ભાઈ, 14 ખરા ભાઈ.
હાલો બીટ કાઢો.
કયું ગામ? 1400.
સસિયા.
ગામ.
હાલો, 1400 90 રૂપિયા 13 92 93 94 95 96 97 98 99 1400 2 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 22 23 24 25 26 31 32 32 રૂપિયા નથી ના બાજુ 32 કરો. શ્યામ કરો.
ચાલો સુપર આવશે બાબા મગનભાઈ લીંબાભાઈ.
1432 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કઈ ઘટે જ નહીં એરી.
32 ઉપર નથી 14 32 33 34 35 36 37 38 39 40 42 43 44 44 44 ઉપર નથી કોઈ 45 છે ભાઈ 46 47 48 50 51 52 53 54 54 54 રૂપિયા.
અરે કપાયામાં કઈ ઘટે જ નહીં બાપુ.
54.
જેના હોય.
ઉતારા વાળો કપા.
54 રૂપિયા કરો. શિવ શક્તિ કરજો. ઓલું પેન્ટિંગ કરી દઈએ ક્યાં ગયું?
1454 રૂપિયા સુપરમાલ, લેનાર શિવશક્તિ જિનિંગ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની.
ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ.
મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત
ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
Bharat.
અહીંયા નથી.
હા, 50.
મદાવા મદાવા.
ચાલુ રાખો. 52 53 54 55 56 57 58 59 60 રૂપિયા 60 ઉપર નથી ને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જો શું થયું?
અહીંયા નબળું છે તો ઈ બરોબર. રામ વિજય કરીને જવા દે.
અરે ભાઈ, આ રહ્યા બાપા.
પચી પાકા.
જોઈ લેજો ભાઈ, આ ભારી જોઈ લેજો.
આ ઋતુભાઈ ઓલામાં ગમે એમાં.
મને આપજો. 40, 42, 43, 44, 45, 46, 47, 47, 48.
તો 48.
આ ભારી જોઈ લેજો, પણ એક વાર પાછી મારી.
હા
હાલો, પાછી મારી હોય તો જોઈ લેવી.
હા, એમ.
આ એક જ છે કે બીજી?
ઈ એક જ એવી હે, બાકી બધી એક હરખી જ છે.
અત્યારે એક હાથમાં આવી, હાથમાં અત્યારે એક આવી, પણ એવું ગણી
હા, એ ગણીને તમારે હાલવાનું છે ભાઈ.
અરે બીજું જોઈ લ્યો.
48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા ક્યાં કરી દો.
હા, તો કઈ દો ને વાંધો.
1457 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
અહીંયા એમાં લપડા હું હરાજી કરાવતો વાળો. એ હાલો કમલેશભાઈ, કમલેશભાઈ કડુકા, બધી ભારી સુપર. કમલેશભાઈ કડુકા.
હાલો, આને 57 57
કેટલી ભારી ધીરુભાઈ? 15 ભારી, એમાં કઈ ઘટે જ નહીં.
57
કડુકા.
57 તમારે 57 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 72 ઉપર છે આ બાજુ.
હાલ હરી, એમાં કઈ ઘટે જ નહીં હો. આવે આવે. હાલો બાપા, સુપર, એમાં કઈ ઘટે જ નહીં.
કોઈ નહીં.
અરે બચ્ચે 15 ભારી એક ધણી,
હાલો ભાઈ, રામ વિજયમાં જવા દો.
કડુકા ગામ.
હા, 72 છે.
રામ વિજયમાં
હાલો રામ બીજું,
જવા દો.
કેટલા થયા?
72.
72.
એમાં કઈ ઘટે જ નહીં.
15 15 માં એમાં એક બધી એક ધારી એટલે.
હાલે એવો છે ને.
72 હોય 73.
73 છે, 74, 75, 76, 76 ઉપર નથી ને. 76 કરી દો, શ્યામ કરજે.
રામ વિજય કરી નાખો, બે હારે જ આવે દો.
હા
હાલો.
1476 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હા હા, હાલે હા, જવું પડે.
હાલો, લઈ લે તારે.
સાઈન કરવા લાવો લાવો.
20
આ કળવો હાલે તારે લાવવાનું છે.
20 રંગોળીમાં છે, રંગોળી 20, 22, 23, 24, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 50 થયા.
રંગોલીમાં 50 કયો 50.
50, 50 ઉપર નથી ને આ બાજુ મહેમાન.
દઈ દો દો.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 ઉપર નથી ને.
હાલો ધીરુભાઈ રામ.
5.
65 થયા. 60, 67, 68, 68 રૂપિયા કરો ભાઈ.
મારા મારા
આમાં અવાજ કરી દીજો.
આ પેન્ટિંગ લખજો.
1468 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
એક જ ધણી સવી ભારી સાંભળી.
હાલો, 26, 31, 32, 35, 36, 40, 43, 43, 44, 45, 45, 45 રૂપિયા.
શુક્લા સચ્ચી નું છે. કપાસ જો.
46, 47, 48, 50, 51, 52, 53, 54, 54,
એક જ જણી આવે, એક જ જણી તમતાર.
54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા કરો.
નથી નથી નથી
શ્યામ કરો. લાવો લાવો.
નથી નથી. ના ના, લે નથી નથી. તું ફોન કર મારે.
1473 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
શું કરું ભાઈ?
હરાજીમાં શું ના અંધારે બધા એ ઓલી બધી ખાલી થઈ ગઈ છે, હમણાં ફોન
હા,
કાલ જવું જ પડે કાલે.
હા, 13 80 85 86 87 88 89 90 95 96 98 99, 1400, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, જોઈ લો.
સારું જ છે.
20 21 થયા, 22 23 24 25 25 મહેમાન 26 થયા, 27 28 29 30 31 32 32 રૂપિયા, 32 રૂપિયા, 32 32.
હાલો. હા ભૈલા ભાઈ, કપાસ હોય તો 1432 ભૈલું ભાઈ. હાલે ભૈલું ભાઈ.
હા,
તો એક વાર 33 ગઈ.
33 34 34
હાલે દર્શન. એકાદી બે ભારી કદાચ હોય ભૈલું ભાઈ. બત્રી બત્રી ને જાવ. હાલો ભૈલું ભાઈ, થોડુંક ભૈલું ભાઈ. હારો ખબર.
32
હાલો.
હા ભાઈ.
33 34 35 36 37 38 39
હાલે કિશન.
હાલો.
40 41 41 41 42 43 44 45 44
હા, યાડે હોય ને.
45.
45 46 47 48 49 50 51 52 51 રૂપિયા, 51 નથી ને 51 કરો, 52 છે ભાઈ પાછા 52 કરો ભાઈ, એમાં અવાજ કરજો.
ના ના, ભેગા જ નથી. હા, એ કે મારે પાસે. હા.
અરે રાહુલ.
અરે બે
1452 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
તમારી જેવા એવું કરે બીજા કરવાના.
હું આખો ઉભો અરે
રોજમાં લઈ લો, રોજમાં.
14 30
હાલો.
હાલો જીને જશે.
32 33 34 35 35 ઉપર નથી મહેમાન.
આમાં તો કે જ ને.
36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 50 52 53 54 55 54 54 રૂપિયા કરો. 54 શ્યામ.
કરી નાખો અમારે, હાલો.
1454 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તો કરી
તું ક્યાં મેં કીધું સીધો સીધો ઉલાવે.
30 રૂપિયા. હા, 30 રૂપિયા. 30 32 33 34 35 35 જોઈ ભાઈ, 35 35
કેટલા વકલ હોય હવે?
ચાલુ રાખજો.
36 37 38 39 40 41 42 41 41 રૂપિયા કરો ભાઈ, અવાજ કરજો.
દઈ દો, દઈ દો.
ફોરજી તમ તારે
હાલો.
અત્યારે નવી સીઝનમાં ફોરજી છે.
1441 રૂપિયા સારો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
બાકી બીજા પીઠામાં બધે 60 રૂપિયાના ભાવ.
જસદણ માર્કેટિંગ એરિયામાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં આજે બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.